Welcome to PRAPTI'S KITCHEN. ઘણી વખત એવું થાય છે કે બપોરની બચેલી ઝાઝી બધી રોટલીઓ હોય છે અને ભાત પણ હોય છે. તો આજે હું બચેલી રોટલીમાંથી એકદમ અનોખા નાસ્તાની રેસિપી શેર કરવા આવી છું. તો એ નાસ્તો આપણે ગણતરીની મિનિટોમાં બનાવી પણ લઈશું અને એકદમ સહેલો પણ છે, સાથે ચટપટો એવો બનીને રેડી થાય છે. તો ઝાઝી ક્વોન્ટિટીમાં રોટલી છે, તો ચલો આપણે આ નાસ્તો બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે એક પ્લેટમાં મેં ખમણી લઈ લીધી છે. તો આ રીતે મોટા કાણાવાળી ખમણી લેવાની છે અને હવે આપણે રોટલીને સમોસાનો શેપ આપી અને ખમણી લઈશું. તો આ રીતે આપણે ત્રિકોણ એવો શેપ આપી દેવાનો છે અને હવે આપણે રોટલીને ખમણી લઈશું. તો તમારે જેટલી રોટલીનો આ નાસ્તો બનાવવો હોય એટલી રોટલીને આ રીતે ખમણીને લેવાની છે. આ પ્રોસેસ કરવાથી નાસ્તામાં જે સોફ્ટનેસ છે તે વધારે પડતી આવશે અને સાથે સાથે એકદમ ટેસ્ટી પણ બનશે. બધા એક સરખો એવો ભૂક્કો થશે બધી રોટલીનો, આ રીતે આપણે પ્રોસેસ કરીશું તો. આ તો હું વધેલી રોટલીનું સોલ્યુશન લઈને આવી, પણ ઘણી વખત ભાત પણ બચી જાય છે વધુ ક્વોન્ટિટીમાં, તો તેનું સોલ્યુશન મેં અગાઉ આપેલું છે મારી ચેનલ પર. બચેલા ભાતમાંથી પિઝા બનાવેલા હતા અને સાથે સાથે બચેલા ભાતમાંથી ઢોકળા પણ બનાવ્યા હતા. તો જો તમારે એ વિડીયોની લિંક જોઈતી હોય તો આ વીડિયો પૂરો થાય એટલે લાસ્ટમાં સજેશન બોક્સમાં હું તમને બચેલા ભાતમાંથી પિઝા કઈ રીતે બનાવવા તેનો વિડીયોની લિંક આપી દઈશ અને સાથે સાથે બચેલી રોટલીના મેં ઢોસા પણ બનાવ્યા હતા જે ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી બન્યા હતા, તો એ વિડીયોની લિંક પણ હું પ્રોવાઈડ કરી દઈશ. તો આજે જ જઈને વિઝિટ કરજો મારી ચેનલને, જેમાં આવા ઘણા બધા ઇન્સ્ટન્ટ બની જતા ક્રિસ્પી, હેલ્ધી અને ટેસ્ટી નાસ્તાની રેસિપીઓ છે. તો અહીં મેં એક રોટલી ખમણી લીધી, કેવું છીણ થાય છે એ પણ હું તમને બતાવી દઉં. તો જોઈ શકો છો આ રીતે બારીક એવું છીણ થશે. આટલું ઝીણું આપણે છીણ કરવાનું છે નાસ્તા માટે. તો હું અત્યારે ચારથી પાંચ જેટલું રોટલીને આ રીતે છીણી અને તેનું છીણ છે તે તૈયાર કરી લઈશ. તો જોઈ શકો છો આ પાંચ રોટલીનું છીણ છે આટલી ક્વોન્ટિટીમાં થયું છે, એકદમ બારીક એવું. તો આ છીણને હવે આપણે એક મોટા પોળા મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ, ત્યારબાદ આપણે તેમાં બીજા મસાલા એડ કરીએ. તો હવે આપણે આ નાસ્તાને ટેસ્ટી બનાવવા માટે તેમાં મસાલા એડ કરીએ. તો પહેલાં આપણે અડધી ચમચી જેટલું એટલે કે સ્વાદાનુસાર નમક એડ કરીશું. ત્યારબાદ તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલો હળદર પાવડર એડ કરીશું અને હવે કલર અને તીખાસ માટે એક ચમચી જેટલો લાલ મરચાં પાવડર એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં પોણી ચમચી જેટલો ધાણા જીરા પાવડર એડ કરીશું. હવે આપણે આ નાસ્તામાં ટેસ્ટ વધારવા માટે થોડું અમથું આદુનું છીણ એડ કરી લઈએ. આ તમે સ્કીપ પણ કરી શકો છો, પણ ટેસ્ટ એકદમ સરસ આવે છે. ત્યારબાદ આપણે તેમાં એક મોટી ચમચી જેટલું દહીં એડ કરીશું. તો દહીં છે તે વધારે પડતું ખાટું ના હોવું જોઈએ, એવું આપણે પસંદ કરવાનું છે આ નાસ્તા માટે. હવે આપણે બધા મસાલાને અને આ રોટલીના ભૂક્કાને હલાવી અને મિક્સ કરી લઈએ. દહીં એડ કરવાથી નાસ્તામાં સોફ્ટનેસ પણ આવે છે અને બાઇન્ડિંગ પણ આવી જાય છે. તો મેં એક મોટી ચમચી જેટલું અહીં અત્યારે દહીં એડ કર્યું છે. જો તમારે જરૂર પડે તો બીજું અડધુંથી એક ચમચી જેટલું દહીં છે તે એડ કરી શકો છો અને દહીં અવેલેબલ ના હોય તો બેથી ત્રણ ચમચી જેટલી છાશ પણ એડ કરી શકો છો, પણ તે વધારે પડતી ખાટી ના હોવી જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. અને દહીં છે તે કોઈ એવી સ્મેલવાળું પણ ના હોવું જોઈએ, નહીં તો નાસ્તાનો ટેસ્ટ છે તે બગડી જશે.
તો અહીં આપણે બાઇન્ડિંગને ચેક કરી લઈએ તો જોઈ શકો છો એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે, એટલે આપણે જેટલી ક્વોન્ટિટીમાં દહીં એડ કર્યું છે તે પરફેક્ટ ક્વોન્ટિટીમાં એડ કર્યું છે. હવે આપણે નાસ્તાને શેપ આપીએ. જેવો હું નાસ્તાને શેપ આપીશ એટલે તમને ખબર પડી જશે કે આપણે શું બનાવીએ છીએ. આવી ગયો ને ખ્યાલ? આપણે બચેલી રોટલીમાંથી મુઠિયા બનાવીએ છીએ. તો તમે આ મુઠિયાને શેપ આ રીતે આપી શકો છો અને જેવડી સાઇઝના તમારે મુઠિયા બનાવવા હોય એવડી સાઇઝના તમે બનાવી શકો છો. હું અત્યારે મીડિયમ સાઇઝના મુઠિયા બનાવું છું અને પાંચ રોટલીના ભૂક્કામાંથી સાતથી આઠ જેટલા મુઠિયા આરામથી બનીને રેડી થઈ જશે જો તમે આ સાઇઝના બનાવશો તો. તો આપણે ફટાફટ આ બધા જે ડો રેડી કર્યો છે તે બધા ડોનો આપણે આ રીતે શેપ આપી અને મુઠિયા બનાવી લઈએ. તો આ મુઠિયા બનાવવા એટલા સહેલા છે અને ગણતરીની મિનિટોમાં બની પણ જાય છે. ના તો તેને સ્ટીમ કરવાની ઝંઝટ કે ના તો કોઈ વધારે મસાલા ઉમેરવાની ઝંઝટ. થોડા અમથા મસાલામાં એટલા ટેસ્ટી અને ચટપટા બનીને રેડી થાય છે અને બાળકો રોટલી ના ખાતા હોય તો રોટલી ખવડાવવા માટેનો આ બેસ્ટ આઈડિયા છે. તો અહીં સાતથી આઠ જેટલા મુઠિયાને શેપ આપી દીધો. હવે આપણે તેનો વઘાર કરી લઈએ. તો તેના માટે એક પેનમાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરી દઈએ અને તેલને ગરમ થવા દઈએ. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલા આખા જીરાનો વઘાર કરીશું. હવે જેના વગર મુઠિયા અધૂરા છે એ તો એડ કરવું જ પડે, તો એ છે મીઠા લીમડાના પત્તા અને સફેદ તલ. તો છથી સાત જેટલા મીઠા લીમડાના પત્તા એડ કરી દીધા અને અડધી ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈએ. તલ આપણે જેવા તેલમાં એડ કરશું કે તરત જ તે ફૂટવા લાગશે, કકડવા લાગશે. તો તલ અહીં સારી રીતે કકડી જાય ત્યારબાદ આપણે તેમાં એક તીખું લીલું મરચું ઝીણું સમારેલું છે તેને પણ વઘારમાં એડ કરી દઈશું. આનાથી તીખાસ અને ફ્લેવર બંને મળી રહેશે. ત્યારબાદ આપણે જે મુઠિયાને શેપ આપીને રેડી કર્યા છે તે બધા જ એડ કરી લઈએ અને હવે થોડું આપણે પેનને આગળ પાછળ હલાવી અને મુઠિયાને મિક્સ કરી લઈએ વઘારની સાથે. ત્યારબાદ સ્પેચ્યુલાની મદદથી એકદમ સારી રીતે હલાવી અને આ જે વઘાર છે તેનું કોટિંગ એકદમ સરસ આવી જાય મુઠિયાની ઉપર તે રીતે હલાવી લઈએ. તો જોયું ને, ગણતરીની મિનિટોમાં આપણે શેપ પણ આપી દીધો, ના તો સ્ટીમ કરવાની ઝંઝટ કે ના તો વધારે મસાલા એડ કરવાની. હવે આપણે મુઠિયાની ઉપર સ્વાદાનુસાર નમક એડ કરીશું. તો વન ફોર્થ ટીસ્પૂન જેટલું નમક છે તેને આપણે ઉપરથી એડ કરી લઈએ. નમક એડ થઈ જાય ત્યારબાદ ગળાશ માટે આપણે અડધી ચમચી જેટલો સાકરનો ભૂક્કો એડ કરીશું. તમે સાકરનું પાણી પણ એડ કરી શકો છો અથવા તો ખાંડનું પાણી પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે ખટાશ માટે અડધા લીંબુનો રસ એડ કરીશું. ગળાશ અને ખટાશ તમે તમારા ટેસ્ટના અકોર્ડિંગ એડજસ્ટ કરી શકો છો. તો હવે આપણે બધું હલાવી અને મિક્સ કરી લઈએ. તો અહીં ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર એકાદ મિનિટ જેવું આપણે પેનમાં હલાવી અને મુઠિયાને એકદમ સરસ વઘારની સાથે ગરમ કરી લઈશું, જેથી કરી વઘારનો ટેસ્ટ છે તે એકદમ સરસ મુઠિયામાં બેસી જાય અને ગળાશ ને ખટાશ બધું મિક્સ થઈ અને આપણા ચટપટા મુઠિયા બનીને રેડી થઈ જાય. તો લો, આ નાસ્તો તો આપણો બનીને રેડી થઈ ગયો. હવે આપણે તેને એક પ્લેટમાં કેચઅપની સાથે સર્વ કરી લઈએ અને કોથમીરથી ગાર્નિશ કરી લઈએ.
તો મેં તમને અહીં બાળકોને રોટલી કઈ રીતે ખવડાવી તેનું સોલ્યુશન તો આપી દીધું. તો હવે તમે ક્યારે ટ્રાય કરો છો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો આ રેસિપી તમને પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો. અને સાથે તમારે બચેલી રોટલીના ઢોસા, પિઝા અને આવી ઘણી બધી અનોખી રેસિપીઓ જોઈતી હોય તો પ્રાપ્તિસ કિચનને એકવાર વિઝિટ કરો, જેમાં તમને ઘણા બધા અનોખા અને હેલ્ધી નાસ્તાની રેસિપીઓ મળી રહેશે. આવા બીજા ઉપયોગી અને ખાસ કરીને અનોખા રેસિપીના વિડીયોઝ સાથે આપણે પ્રાપ્તિસ કિચન પર ફરી મળીશું. Bye, thanks for watching.